નમસ્કાર, હું છું ડોક્ટર વિશાલ મકવાણા. સ્વાગત કરું છું આજના આ વિડીયોની અંદર. જે કેન્ડિડેટ શારીરિક શિક્ષણ સાથે જોડાયેલા છે તેમના માટે આપણે વિડીયોની સિરીઝ લઈને આવેલા છીએ. આપ સૌને ખ્યાલ છે એમ અગાઉ પણ આપણે વીડિયો બનાવેલા છે. આ વીડિયો જો નવા કોઈ મેમ્બર જોઈ રહ્યા હોય તો અગાઉના વીડિયો જે છે એ પણ જોઈ લે. શારીરિક શિક્ષણનો ઇતિહાસ અત્યારે ચાલી રહ્યો છે. ચેપ્ટર એક GSETનો જે છે એ અત્યારે ચાલુ છે અને ભવિષ્યમાં છે એ બધા જ જે ચેપ્ટર છે એના પણ વીડિયો અપલોડ થવાના છે આ ચેનલની અંદર. સૌ જે કેન્ડિડેટ છે એ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે. જે GSETની તૈયારી કરી રહ્યા છે તે ખાસ આ વીડિયો જોવે, જેની અંદર જે પ્રશ્નો પૂછાવાની પૂરેપૂરી સંભાવના છે તેવા જ ટોપિકને આપણે એડ કરેલા છે અને ભવિષ્યમાં પણ આપણે બધા જ જે ચેપ્ટર છે એને આવરી લેવાના છે. તો આજે જે અત્યારે કેટલાક દેશો છે એનો ઇતિહાસ, શારીરિક શિક્ષણનો ઇતિહાસ છે એ આપણે જોઈ રહ્યા છીએ. પહેલા પણ આપણે વિડીયોની અંદર આપણે કેટલાક દેશોની ચર્ચા કરેલી છે. આજે પણ કેટલાક દેશોના જે શારીરિક શિક્ષણનો વિકાસ જે થયેલો છે એની ચર્ચા આજે આપણે કરવાના છીએ. જોઈએ આગળ વિડીયોની અંદર. Germany માં શારીરિક શિક્ષણનો વિકાસ. Germany Germany ની અંદર જે શારીરિક શિક્ષણનો વિકાસ છે એનો જે ઇતિહાસ છે એને આજે આપણે જોઈશું. જ્હોન બર્નાર્ડ બેસલો, Germany ની અંદર જે શારીરિક શિક્ષણ નો ઇતિહાસની ચર્ચા કરીએ ત્યારે જ્હોન બર્નાર્ડ બેઝલો જે છે એને આપણે ભૂલી શકતા નથી. ખૂબ જ અગત્યની વ્યક્તિ છે જ્હોન બર્નાર્ડ બેઝલો. તેણે શારીરિક શિક્ષણને આધુનિક શિક્ષણ પ્રણાલીમાં સમાવવા માટે મુખ્ય ભૂમિકા ભજવી. મુખ્ય ભૂમિકા જે શારીરિક શિક્ષણ જે છે એને આધુનિક શિક્ષણની અંદર જે સમાવેશ કરવા માટેની જે મુખ્ય ભૂમિકા છે એ કોને ભજવી છે? જ્હોન બર્નાર્ડ બેઝલો. તેમણે એક ફિલેન્થ્રોપિનમ નામની એક સંસ્થા, સ્કૂલ ખોલી છે. ફિલેન્થ્રોપિનમ નામની સ્કૂલ કોને ખોલી છે એવો પ્રશ્ન પૂછાય તો જ્હોન બર્નાર્ડ બેઝલો. અને તે સ્કૂલના સૌથી પહેલા જે છે શારીરિક શિક્ષણના અધ્યાપક જ્હોન સાયમન. શારીરિક શિક્ષણના સૌથી પહેલા તે સ્કૂલના સૌથી પહેલા પ્રાધ્યાપક કોણ હતા? આવો પ્રશ્ન પૂછાઈ શકે, જ્હોન સાયમન હતા. જ્હોન બર્નાર્ડ બેઝલો છે એ ખૂબ જ અગત્યની વ્યક્તિ છે અને એને આપણે યાદ રાખવાની છે. નોટબુકની અંદર નોટ કરતા રહેજો ખાસ, જે જે મેન મેન ટોપિક છે ને એ નોટ કરતા રહેજો અને તેને રિવાઇઝ કરતા રહેજો, જેથી કરી યાદ રહી જાય. બીજો જે વ્યક્તિ છે જોન ક્રિસ્ટોફર ફ્રેડરિક ગટસમટસ, જેને ગટસમટસ, ગટમટ પણ કહેવામાં આવે છે, ગટસમટસ તરીકે પણ ખાલી ઓળખવામાં આવે છે. ક્યાંક ઓપ્શનની અંદર લખેલું હોય છે કે ગટસમટસ, ખાલી ગટસમટસ લખેલું હોય. એનું પૂરું નામ છે જોન ક્રિસ્ટોફર ફ્રેડરિક ગટસમટસ. જર્મન જિમ્નાસ્ટિકના પિતામહ કહેવામાં આવે છે. કોને જર્મન જિમ્નાસ્ટિકના પિતામહ કહેવામાં આવે છે? જોન ક્રિસ્ટોફર ફ્રેડરિક ગટસમટસ. યાદ રાખવાનું છે. તેમણે બે બુકો લખી છે. તેમણે કેટલી બુકો લખી છે? બે બુકો લખી છે અને બે બુકોના નામ પૂછાઈ શકે છે, જિમ્નાસ્ટિક ઓફ the young અને the game. આ બે બુકો જે છે, જે શારીરિક શિક્ષણની અંદર ખૂબ જ મહત્વની બુકો છે, તે કોને લખી છે? John Christopher ગટસમટસ, John Christopher Frederick ગટસમટસ. તેમનો ફોટો છે, જોઈ શકો છો. ત્યારબાદ આવે છે Frederick Ludwig John. Frederick Ludwig John જે છે એ father of modern physical education, Germany અંદર મોડર્ન ફિઝિકલ એજ્યુકેશનના પિતા કહેવામાં આવે છે. કોને? ફ્રેડરિક લુડવિગ જોનને. નોટ કરી લેજો. ટર્નવિયલ મુવમેન્ટ, ટર્નવિયલ ક્રાંતિ જે છે એની સાથે જોડાયેલા છે કોણ? ફ્રેડરિક લુડવિગ જોન. અઢારસો ને અગિયારમાં Turnplatz open air gymnastic, Turnplatz open air gymnastic જે છે એ ખોલવાનો શ્રેય કોને જાય છે? ફ્રેડરિક લુડવિગ જોન. ટર્નપ્લાઝ નો અર્થ થાય છે વ્યાયામ શાળા, વ્યાયામ શાળા. Open air, open air gymnastic છે, જે અત્યારે જે જિમ્નાસ્ટિક અત્યારે જે બની રહ્યા છે, અત્યારે જે જિમ્નાસ્ટિક જોવા મળે છે ઇન્ડોર હોય છે, પરંતુ આ જિમ્નાસ્ટિક કેવું હતું? ઓપન એર, ખુલ્લા મેદાનની અંદર, ખુલ્લા વાતાવરણની અંદર જિમ્નાસ્ટિક જે છે એ ખોલવામાં આવેલું હતું. અઢારસો ને સોળમાં મેન્યુઅલ ઓફ જિમ્નાસ્ટિક્સ નામની બુક લખી. કઈ બુક લખી? Manual of gymnastic, German gymnastic. Manual of German gymnastic નામની બુક કોને લખી? Frederick Ludwig John. Frederick Ludwig John યાદ રાખવાનું છે, ખૂબ જ અગત્યનો પ્રશ્ન પૂછાઈ શકે છે એની અંદરથી કે કોને જર્મન જિમ્નાસ્ટિક નામની બુક લખી, મેન્યુઅલ ઓફ જર્મન જિમ્નાસ્ટિકની, તો ફ્રેડરિક લુડવિગ જોન. ત્યારબાદ છે એડોલ્ફ સ્પીઝ. એડોલ્ફ સ્પીઝ છે તે પણ ખૂબ જ અગત્યના વ્યક્તિ છે, જેને પણ આપણે યાદ રાખવાના છે. શારીરિક શિક્ષણના શિક્ષકો માટે તાલીમ કાર્યક્રમ બનાવ્યો. કોને બનાવ્યો? ફ્રેડરિક એડોલ્ફ સ્પીઝ. એડોલ્ફ સ્પીઝ નામનો વ્યક્તિ જે છે એને શારીરિક શિક્ષણના શિક્ષકો માટે તાલીમ કાર્યક્રમ કર્યો. તેમણે બે બુકો પણ લખી. એક છે system of gymnastic, system of gymnastic, અને બીજી છે Manual gymnastic of the school, school માટે જે છે એ practical manual gymnastic of the school, school માટે પણ એક બુક લખેલી છે, જેની અંદર સ્કૂલની અંદર શારીરિક શિક્ષણનો કેવી રીતે વિકાસ અને કઈ રીતે એનો અમલ કરવો શારીરિક શિક્ષણના વિકાસ માટે એની ચર્ચા કરેલી છે. તો એડોલ્ફ સ્પીચ છે એ પણ આપણા માટે ખૂબ જ અગત્યની વ્યક્તિ છે, એને પણ યાદ રાખવાના છે. કાર્લ ડાયમ બીજી અગત્યની વ્યક્તિ છે, કાર્લ ડાયમ. કાર્લ ડાયમ જેને ડીમ પણ ક્યાંક કહેવામાં આવે છે, કાર્લ ડીમ ક્યાંક એવો પણ શબ્દ વપરાય છે, કાર્લ ડીમ, પણ એનું સાચું નામ છે કાર્લ ડાયમ. કાર્લ ડાયમ છે તે ઓગણીસો છત્રીસ ની અંદર ઓલિમ્પિકના નિર્દેશક તરીકે હતા. ઓલિમ્પિકનું આયોજન જ્યારે Germany ની અંદર ઓગણીસો છત્રીસ ની અંદર થયું હતું ત્યારે તેના નિર્દેશક કોણ હતા? કાર્લ ડાયમ. કાર્લ ડાયમ. ઓલિમ્પિકમાં મશાલ રિલે, મશાલની જે રિલે અત્યારે ટોર્ચ રિલે પણ કહી શકાય છે, એને ટોર્ચની રિલે શરૂઆત કરનાર કાર્લ ડાયમ હતા. એને શરૂઆત કરી ઓગણીસો છત્રીસ ના ઓલિમ્પિકની અંદરથી. સૌપ્રથમ ઓગણીસો છત્રીસ માં બર્લિન ઓલિમ્પિકમાંથી મશાલ રિલે શરૂ થઈ. એ શરૂ કરવાનો શ્રેય કોને જાય છે? કાર્લ ડાયમ. કાર્લ ડાયમ યાદ રાખવાનું છે. ઓગણીસો છત્રીસ ની અંદર જે ઓલિમ્પિક નું આયોજન બર્લિનની અંદર થયું હતું ત્યાં આપણને સૌને ખ્યાલ છે કે હોકીની અંદર આપણે Germany ને આઠ એક થી હરાવી, આઠ ગોલ આપણા હતા અને એક ગોલ Germany નો હતો. ફાઇનલની અંદર Germany ને આપણે હરાવ્યું હતું અને હિટલર ખૂબ જ ખુશ થઈ ગયા હતા એ આ ગેમ જોઈ. અને ખ્યાલ છે મેજર ધ્યાનચંદને ઓફર પણ આપી હતી કે અહીંયા મોટો અધિકારી છે એ આર્મીની અંદર વડો બનાવવામાં આવશે, એવી જાહેરાત પણ કરેલી હતી. એ જોઈશું આપણે ઓલિમ્પિકની જ્યારે ચર્ચા કરશું ત્યારે દરેક ઓલિમ્પિકની અંદર જે છે ઘટનાઓ બનેલી છે, જ્યાં જ્યાં આપણને મેડલ મળેલા છે, ઓલિમ્પિકનો વીડિયો જ્યારે આપણે બનાવશું એની અંદર આપણે ચર્ચા કરીશું. હવે પછી જોઈએ આગળ અમેરિકાની અંદર જે શારીરિક શિક્ષણનો વિકાસ જે થયો છે એમાં કેટલાક જે ટોપિક છે જેને આપણે યાદ રાખવાના છે, ખાસ એને નોટ કરવાના છે, એની આપણે ચર્ચા કરીએ. તો વર્તમાન સમયમાં જેટલી શારીરિક શિક્ષણની સંસ્થાઓ અમેરિકામાં છે એટલી ક્યાંય નથી વર્તમાન સમયની અંદર, એટલે કે હાલમાં એવી વિશ્વમાં ક્યાંય નથી. ત્રીજા રાષ્ટ્રપતિ થોમસ જેફરસન, નામ છે એનું થોમસ જેફરસન, જેમણે ભલામણ કરી હતી કે દિવસમાં ઓછામાં ઓછા બે કલાક, કેટલી કલાક? બે કલાક કસરત માટે ફાળવવા જોઈએ. જો શરીર નબળું હશે તો મન મજબૂત રહેશે નહીં. શરીર નબળું હશે તો મન પણ નબળું જ રહેવાનું છે, એવી થોમસ જેફરસનની ગણના હતી. અને તેમણે જાહેરાત કરેલી હતી કે ભાઈ દરરોજ બે કલાક કસરત કરવી, કસરત કરવી, શારીરિક વ્યાયામ કરવો.
ડોક્ટર ડાયોક્લેશિયન લુઈસ, ડોક્ટર ડાયોક્લેશિયન લુઈસ જે છે એમને અઢારસો ને એકસઠ ની અંદર શારીરિક શિક્ષણના શિક્ષકો માટે પહેલું ટીચર ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટની સ્થાપના કરી. ટીચર ટ્રેનિંગ, શારીરિક શિક્ષણના ટીચર માટે, શારીરિક શિક્ષણના શિક્ષકો માટેની તાલીમનું એક સેન્ટર છે એ શરૂઆત કરેલી. કોને કરેલી? ડાયોક્લેશિયન લુઈસ, યાદ રાખવાનું છે. અમેરિકાની અંદર શરૂઆત કરેલી છે. ત્યારબાદ આગળ ડુડલી એલન સાર્જન્ટ. આ ખૂબ જ અગત્યની વ્યક્તિ છે સાહેબ, ખૂબ જ અગત્યની વ્યક્તિ છે ડુડલી એલન સાર્જન્ટ જે છે એ હાર્વર્ડ કોલેજના હેમનેવે જિમ્નેઝિયમમાં ડાયરેક્ટરના પદ ઉપર, કયા પદ ઉપર? ડાયરેક્ટરના પદ ઉપર એમની નિયુક્તિ થયેલી. એની સાથે સાથે કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસરના પદ ઉપર પણ તેમની નિયુક્તિ થયેલી છે, થયેલી હતી. તેમણે ફિટનેસ પ્રોગ્રામનું મૂલ્યાંકન કરવા માટે એન્થ્રોપોમેટ્રિક મેઝરમેન્ટ, શરીરનું માપ કરવા માટેનું જે મેઝરમેન્ટ છે એન્થ્રોપોમેટ્રિક મેઝરમેન્ટ નો ઉપયોગ કરવાની વિભાવનાઓ રજૂ કરી. એમના જે જે ભાવના છે, એમની એમના જે વિચારો છે એ રજૂ કર્યા છે એન્થ્રોપોમેટ્રિક મેઝરમેન્ટ વિશેના. કોને? ડુડલી એલન સાર્જન્ટ. સાર્જન્ટ બળ માપન કસોટી આપણને ખ્યાલ છે તે આ એ જ સાર્જન્ટ છે જેને સાર્જન્ટ બળ માપન કસોટી આપણને આપેલી છે. શારીરિક શિક્ષણમાં એ કસોટી ખૂબ જ અગત્યની છે. કસોટી અને માપન નો સબ્જેક્ટ આવશે ટેસ્ટ એન્ડ મેઝરમેન્ટ, ત્યારે એની પણ આપણે ચર્ચા કરવાના છીએ. સાર્જન્ટ પ્રમાણે શારીરિક શિક્ષણના જે લક્ષ્યો છે, એક છે હાઇજીન, એજ્યુકેટિવ, રિક્રિએશન અને રિમેડિયલ. હાઇજીન એટલે કે સ્વચ્છ. શારીરિક શિક્ષણનું લક્ષ્ય શું છે? કે વ્યક્તિઓ સ્વચ્છ રહે. શારીરિક શિક્ષણનું એક લક્ષ્ય છે કે સ્વચ્છ રહે, જે પણ કોઈ પણ વ્યક્તિ છે એ નબળું ના રહે, રોગી ના રહે, સ્વચ્છ રહે. શૈક્ષણિક, શારીરિકનું જે શિક્ષણ છે એ પણ તેમના સુધી મળે, તેમને મળે, બાળકોને મળે. અને મનોરંજન, રિક્રિએશન, શારીરિક શિક્ષણની પ્રવૃત્તિ કરવાથી, રમતો રમવાથી રિક્રિએશન, મનોરંજન તો મળવાનું જ છે, એટલે મનોરંજન પણ મળે, જેથી કરી એમનો સ્ટ્રેસ છે એ દૂર થાય. ઉપચારાત્મક, કેટલી એવી કસરતો છે જેનાથી આપણા શરીરની ઈજાઓ છે એ જલ્દી જે છે એ રિકવર થતી હોય છે, તો ઉપચારાત્મક પણ એનું લક્ષ્ય છે. સાર્જન્ટે આપેલો છે લક્ષ્ય હાઇજીન, એજ્યુકેટિવ, રિક્રિએશન અને રિમેડિયલ. ખૂબ જ અગત્યના છે, નોટ કરી લેવા. આગળ છે can and Cooper. આ પણ એક અગત્યની વ્યક્તિ છે, doctor can Cooper, modern fitness મુવમેન્ટના father. યાદ રાખવાનું છે, મોડર્ન ફિટનેસ મુવમેન્ટના ફાધર.
કુપર એરોબિક્સના પિતા તરીકે પણ ઓળખવામાં આવે છે. કુપરને એરોબિક્સના પિતા કહેવામાં આવે છે. એરોબિક્સના પિતા, એરોબિક જે એક્સરસાઇઝ છે, હે એરોબિકના પિતા કહેવામાં આવે છે. કુપર બાર મિનિટ દોડ ચાલ કસોટી જે છે એ કોને શોધી છે? આ કુપર છે, જો આ વ્યક્તિએ શોધેલી છે કુપરની બાર મિનિટ દોડ ચાલ કસોટી, આપ સૌને ખ્યાલ જ છે. તો એટલા માટે આ કુપર જે છે એ આપણા માટે અગત્યની વ્યક્તિ છે. ત્યારબાદ નિશેન, નિશેન જે છે એને અમેરિકા માં જે સ્વીડિશ જિમ્નાસ્ટિકનો પરિચય કરાવ્યો છે. અમેરિકાની અંદર સ્વીડિશ જિમ્નાસ્ટિકનો પરિચય કોને કરાવ્યો? નિશેન નામનો વ્યક્તિ છે, એને સ્વીડિશ જિમ્નાસ્ટિકની પ્રવૃત્તિઓ લઈ આવ્યા, એનો પરિચય કરાવ્યો. અઢારસો ને સત્યાસી માં શિકાગોમાં સોફ્ટબોલનો આવિષ્કાર થયો. અમેરિકાની અંદર સોફ્ટબોલનો આવિષ્કાર કઈ સાલની અંદર થયો? અઢારસો ને સત્યાસી ની અંદર સોફ્ટબોલનો આવિષ્કાર થયો. આપ સૌને ખ્યાલ છે કે સોફ્ટબોલનો આવિષ્કાર અમેરિકાની અંદર થયેલો છે. એવી જ રીતે અઢારસો ને છન્નું ની અંદર વોલીબોલ રમત જે વિલિયમ જી મોર્ગન, વિલિયમ જી મોર્ગને મિન્ટોનેટ નામે, કઈ મિન્ટોનેટ નામથી શરૂ કરી હતી. યાદ રાખવાનું, મિન્ટોનેટ નામથી શરૂઆત કરેલી હતી. વિલિયમ જી મોર્ગન અઢારસો ને છન્નું ની અંદર વોલીબોલ રમતની શરૂઆત કરેલી છે. ગેમ્સ ની જ્યારે ચર્ચા આપણે વિડીયોની અંદર કરશું ત્યારે બધું ડિટેલ આપણે ચર્ચા કરવાના છીએ. John F Kennedy, John F Kennedy જે છે જે પાંત્રીસમાં રાષ્ટ્રપતિ હતા. કેટલામાં? પાંત્રીસમાં રાષ્ટ્રપતિ હતા, જેમણે President Council on Physical Fitness, President Council on Physical Fitness ની સ્થાપના કરી. ફિઝિકલ શારીરિક શિક્ષણ સાથે સંકળાયેલ એક કાર્યક્રમ છે, તો એ એટલા માટે આપણા માટે અગત્યનું બની રહે છે. President Council on Physical Fitness ની શરૂઆત કોણે કરી? પાંત્રીસમાં રાષ્ટ્રપતિએ. પાંત્રીસમાં રાષ્ટ્રપતિ કોણ? John F Kennedy. એટલા માટે આપણા માટે અગત્યનું બની રહે છે. બીજા કેટલાક એક બે દેશોની પણ આજે આપણે ચર્ચા કરી લઈએ. Sweden જે છે, Sweden અને Denmark ની પણ આજે ચર્ચા કરી લઈએ, જેથી કરી ઇતિહાસ છે એને જલ્દી આપણે પૂર્ણ કરી શકીએ. એની અંદર જે મેન મેન ટોપિક છે એને આપણે કવર કરી લઈએ, જેથી કરી સિલેબસની અંદર કંઈ પણ બાકી રહે નહીં. Sweden, Sweden માં શારીરિક શિક્ષણનો વિકાસ. Sweden ની અંદર Sweden નું નામ આવે અને લિંગ જે છે એને ભૂલી જઈએ એવું બને જ નહીં. Per Henrik Ling, Per Henrik લિંગની જીવન ગાથા જે છે તે જ Sweden જિમ્નાસ્ટિકની આત્મકથા છે. જો કેટલું મોટું બિરુદ આપી દીધું છે Per Henrik લિંગને કે ભાઈ એમની જીવન ગાથા જે છે તે જ સ્વીડિશ જિમ્નાસ્ટિકની આત્મકથા છે. એટલે આખું જીવન જે છે એ એમને શારીરિક શિક્ષણના વિકાસની અંદર ન્યોછાવર કરી દીધેલું છે. કોણ છે એ વ્યક્તિ? Per Henrik Ling. ક્રમબદ્ધ વ્યાયામને Sweden માં શરૂઆત કરનાર લિંગ છે. ક્રમબદ્ધ ક્રમબદ્ધ પદ્ધતિસરનું જે શારીરિક શિક્ષણ છે એ શરૂઆત કરનાર Sweden ની અંદર લિંગ હતા. Sweden માં તેમણે ચિકિત્સા શાસ્ત્રના પિતામહ કહેવામાં આવે છે. ચિકિત્સા શાસ્ત્રના પિતામહ કોને કહેવામાં આવે? Sweden ની અંદર ચિકિત્સા શાસ્ત્રના પિતામહ કહેવામાં આવે છે Per Henrik Ling. અગત્યનું છે, નોટ કરી લેવું. ત્યારબાદ Per Henrik Ling જે છે એમને જર્મન જર્મન જિમ્નાસ્ટિકથી સંતુષ્ટ ન હતા. તેમણે પેસ્ટોલોજી ના વ્યાયામ સિદ્ધાંતો, પેસ્ટોલોજી છે એના વ્યાયામ સિદ્ધાંતોને જોઈ વ્યાયામ પ્રક્રિયાઓને શરીરના સાંધાઓની ગતિઓના આધારે, શેના આધારે? શરીરના સાંધાઓની ગતિઓના આધારે એમને કેટલાક ભાગમાં વહેંચ્યું શારીરિક શિક્ષણ છે એને, શારીરિકની જે પ્રવૃત્તિ છે જે એને જિમ્નાસ્ટિક છે એને વહેંચ્યું છે. તો પ્રશ્ન એવો પૂછાઈ શકાય કે Per Henrik લિંગે જિમ્નાસ્ટિકને શેના આધારે ચાર ભાગોની અંદર વહેંચ્યું છે? તો શરીરના સાંધાઓની ગતિઓના આધારે. શેના આધારે? સાંધાઓની ગતિઓના આધારે. કયા ચાર ભાગની અંદર વહેંચવામાં આવ્યું છે? Educative gymnastic, military gymnastic, medical gymnastic અને એસ્થેટિક જિમ્નાસ્ટિક. એજ્યુકેશન જિમ્નાસ્ટિક શૈક્ષણિક જિમ્નાસ્ટિક જે છે, મિલિટરી સૈનિકો માટેનું જિમ્નાસ્ટિક છે, મેડિકલ તબીબી માટેનું જિમ્નાસ્ટિક છે, એસ્થેટિક સૌંદર્ય માટે જિમ્નાસ્ટિકની જે પ્રવૃત્તિઓ છે, સૌંદર્ય માટે, પોતાના શરીરના સૌંદર્ય માટે જિમ્નાસ્ટિક કરતા હોય એ એના માટે છે. તો આ ચાર જિમ્નાસ્ટિક જે છે એ Per Henrik લિંગના છે, યાદ રાખવાના છે, નોટ કરી લેવા. અને આ છે એ Per Henrik લિંગનો ફોટો છે, જોઈ શકો છો. ત્યારબાદ છે જાલમર લિંગ. આ જાલમર લિંગ જે છે તે Per Henrik લિંગના પુત્ર છે. એમનો ફોટો પણ અહીંયા છે, Per Henrik લિંગનો પુત્ર. તેમણે પોતાના પિતાનું જે કાર્ય હતું એને આગળ વધાર્યું. તે હેનરિક લિંગના પુત્ર હતા, જેમણે સ્વીડિશ જિમ્નાસ્ટિક્સના વર્તમાન રૂપને વિકાસ વિકસિત કર્યો. જે વર્તમાન રૂપ હતું એને વિકસિત કરનાર કોણ? ઝાલમર લિંગ. Hajalmar લિંગ પણ ક્યાંક કહેવામાં આવે છે, ઝાલમર લિંગ. ઓગણીસો ને ઓગણચાલીસમાં સ્ટોકહોમમાં Per Henrik લિંગની વર્ષગાંઠ, જે Per Henrik Ling આમના પિતા જે છે એમની વર્ષગાંઠ મનાવવામાં આવી, જેને લિંગયાર્ડ નામ આપ્યું. લિંગયાર્ડ શું હતું? લિંગયાર્ડ શબ્દ પરીક્ષાની અંદર આવે પણ આપણે લિંગયાર્ડ શું છે એ ખ્યાલ ન હોય.
ઓગણીસો ને ઓગણચાલીસમાં સ્ટોકહોમમાં જે Per Henrik Ling છે, હજાલમર ફ્રેડરિક લિંગના જે પિતા છે, એમની વર્ષગાંઠ, મૃત્યુની વર્ષગાંઠ છે એ ઉજવવામાં આવી હતી અને તેને લિંગ યાર્ડ નામ આપવામાં આવ્યું. લિંગ યાર્ડ, તેની અંદર જે પહેલો લિંગ યાર્ડ છે એ ઓગણીસો ને ઓગણચાલીસ ની અંદર ઉજવવામાં આવ્યો હતો અને બીજો લિંગ યાર્ડ જે છે ઓગણીસો ને ઓગણપચાસ ની અંદર દ્વિતીય લિંગ યાર્ડનું આયોજન દસ વર્ષ પછી કરવામાં આવ્યું હતું. અને તેની અંદર ખાસ એ આપણા માટે એટલે અગત્યનું છે કે તેની અંદર ભારતીય વ્યાયામની એક ટુકડી જે છે, હનુમાન વ્યાયામ પ્રચારક મંડળ એચવીપીએમ, અમરાવતીની એક શારીરિક પ્રવૃત્તિઓનું સુંદર એક પ્રદર્શન કર્યું હતું. એની એક ટીમ ગઈ, એચવીપીએમ હનુમાન વ્યાયામ પ્રચારક મંડળની એક ટીમ ગઈ અને એક સુંદર પ્રદર્શન, આપણું જે ભારતીય વ્યાયામની જે પ્રવૃત્તિઓ છે એનું સુંદર એક નિદર્શન ત્યાં દેખાડવામાં આવ્યું હતું. એટલા માટે આપણા માટે આ લિંગ યાર્ડ છે એ ખૂબ જ અગત્યનું બની રહે છે. ત્યારબાદ આગળ જોઈએ ડેનમાર્કમાં શારીરિક શિક્ષણ. ડેનમાર્કમાં શારીરિક શિક્ષણનો વિકાસ. ડેનમાર્કનું નામ આવે જેવી રીતે સ્વીડનનું નામ હતું અને પર પર Per Henrik Ling જે છે એની સાથે જોડાયેલા હતા, એવી રીતે ફ્રેઝ નેસગોલ, ફ્રેઝ નેક્ટેગેલ પણ કંઈક કહેવામાં આવે છે. નેસગોલ શબ્દ બુકોની અંદર ક્યાંક ક્યાંક થોડો થોડો ડિફરન્સ જોવા મળે છે. તે પ્રથમ વ્યક્તિ હતા જેમણે ડેનમાર્કમાં શારીરિક શિક્ષણનો પાયો નાખ્યો. પાયો નાખનાર કોણ? ફ્રેઝ નેસગોલ અથવા નેક્ટેગેલ. એવી રીતે જે સ્વીડિશ સ્વીડિશ સ્વીડિશમાં જે આપણે જોયું કે Per Henrik Ling છે એની જે જીવન ગાથા છે એ જ શારીરિક શિક્ષણ સ્વીડિશ અંદર જે છે એનો ઇતિહાસ છે, એવું આવ્યું હતું હમણાં. તો અહીંયા પણ ફ્રેઝ નેસગોલનો એ જ રોલ છે ડેનમાર્કની અંદર. તેમણે બે બુકો લખી, યાદ રાખવાની છે. મેન્યુઅલ ઓફ જિમ્નાસ્ટિક અઢારસો ને અઠ્યાવીસ ની અંદર એમને લખી છે અને બીજી બુક છે જિમ્નાસ્ટિક ફોર સેકન્ડરી સ્કૂલ, જે અઢારસો ને ચોત્રીસ ની અંદર લખી. અઠ્યાવીસ અને ચોત્રીસ, છ વર્ષ પછી લખેલી છે મેન્યુઅલ ઓફ જિમ્નાસ્ટિક્સ અને gymnastic for secondary school, note કરી લેજો. અને આ જે છે એ ફ્રેઝ નેટગોલનો ફોટો છે. ફ્રેઝ નેટગોલ નેટગેલ અંગ્રેજી અંગ્રેજી શબ્દ છે એને યાદ રાખો, કારણ કે અંગ્રેજી શબ્દ બદલાતો હોતો નથી. હિન્દી છે, ગુજરાતી છે, એની અંદર ક્યાંક ક્યાંક ઉચ્ચારની અંદર થોડો ડિફરન્સ આવતો હોય છે. અઢારસો ને છન્નુંમાં ડેનિશ સ્પોર્ટ્સ ફેડરેશનની સ્થાપના થઈ. ડેનમાર્કની અંદર ડેનિશ, જો શબ્દ ડેનિશ ડેનમાર્ક સાથે જોડાયેલું છે. ડેનિશ ડેનિશ ઉપરથી આપણને ખ્યાલ આવે કે ડેનમાર્ક સાથે જોડાયેલું છે. પરીક્ષાની અંદર પૂછાય તો આપણને કમસે કમ એટલો તો ખ્યાલ આવી જાય કે ડેનિશ શબ્દ આવ્યો એટલે ડેનમાર્ક સાથે જોડાયેલ છે. અઢારસો ને છન્નું ની અંદર જ્યારે ઓલિમ્પિકની, આધુનિક ઓલિમ્પિકની શરૂઆત થઈ ત્યારે ડેનિશ સ્પોર્ટ્સ ફેડરેશનની સ્થાપના ડેનમાર્કની અંદર થઈ.
કેપ્ટન મોન્સ્ટર ના લીધે અઢારસો ને એકસઠમાં રાઇફલ ક્લબ, આ શબ્દ ઘણી વખત પરીક્ષાની અંદર પૂછાય છે. રાઇફલ ક્લબ જે છે એ કયા દેશની અંદર પ્રચલિત થયું અથવા તો કોઈ ટેકનિકલ ખામીના લીધે વીડિયો ઓફ થઈ ગયેલો હતો, તો જોઈએ અહીંયાથી વીડિયો ઓફ થઈ ગયો છે, તો ત્યાંથી આગળનો જે વીડિયો છે અહીંથી આપણે જોઈએ તો કેપ્ટન મોન્સ્ટરના લીધે જે છે, કેપ્ટન મોન્સ્ટરના લીધે અઢારસો ને એકસઠમાં રાઇફલ ક્લબની સ્થાપના થઈ. રાઇફલ ક્લબની જે સ્થાપના છે એ કેપ્ટન મોન્સ્ટરના લીધે થઈ. જેને ફ્રેડ નેસગોલ જે છે, ફ્રેડ નેસગોલ જે છે એ ગટસ મટસની જે બે બુકો હતી, gymnastic of for the young અને જિમ્નાસ્ટિક ફોર ડાયજર્સ, એ બે બુકોથી તે ખૂબ જ પ્રભાવિત થયા. તે એમને વાંચી અને એમાંથી ખૂબ જ પ્રભાવિત થયા, જેના જેથી તેમને શારીરિક શિક્ષણની જે સાથે આ બુકો બંને છે એ સંકળાયેલી છે અને તે એનાથી ખૂબ જ પ્રભાવિત થયા. નેલ્સન બક નેલ્સ બક નેલ્સ બક જે છે ફોલ્ક હાઈસ્કૂલની શરૂઆત કરી. નેલ્સ બક જે છે એમને ફોલ્ક હાઈસ્કૂલ જે છે એની શરૂઆત કરી. નેલ્સ બકના થકી Denmark માં જિમ્નાસ્ટિકને નવું ડાયમેન્શન મળ્યું, જિમ્નાસ્ટિકને નવી દિશા મળી. કોના લીધે? નેલ્સ બકના લીધે, જેમને ખૂબ જ અભ્યાસ કરી અને એમાં સુધારા વધારા કર્યા. કોપનહેગન સ્પોર્ટ પાર્ક જે છે ઓગણીસો ને અગિયારમાં તૈયાર કરવામાં આવ્યું. કોપનહેગન સ્પોર્ટ પાર્ક ક્યારે તૈયાર કરવામાં આવ્યું? ઓગણીસો ને અગિયાર ની અંદર, યાદ રાખવાનું છે. તો મિત્રો, છેલ્લી ઘડીએ ટેકનિકલ ખામીને લીધે જે છે એ વીડિયો ઓફ થઈ ગયેલ હતો. આ વીડિયો જે છે જ્યાં ક્યાંયથી પણ જોતા હોય, શારીરિક શિક્ષણ સાથે સંકળાયેલા વ્યક્તિઓ હોય તેના સુધી પહોંચાડો. જે GSET exam આપવાના છે, જે તાજેતરમાં યોજાવાની છે નવેમ્બરની અંદર, તો તે લોકો સુધી પહોંચાડો. ગુજરાતની અંદર આવી સિરીઝ જે છે શારીરિક શિક્ષણની અંદર લગભગ મારા ધ્યાન મુજબ ક્યાંય શરૂ થયેલ નથી, અથવા તો ભૂતકાળમાં પણ ક્યાંય આવી સિરીઝ શરૂ થયેલ નથી. આપણે જે છે એ દરેક ટોપિકની ચર્ચા કરવાના છીએ, દરેક ચેપ્ટરની ચર્ચા કરવાના છીએ, બધા જ વીડિયો જે છે એ અપલોડ કરવાના છીએ. હાલ જે છે આ ત્રીજો વીડિયો છે અને ભવિષ્યની અંદર આપણે બધા જ વીડિયો જે છે એ બધો જે સિલેબસ છે કવર થઈ જાય એની ખાસ કાળજી રાખવાના છીએ. આજના વિડીયોની અંદર બસ આટલું જ. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત. જોતા રહેજો આજનો વીડિયો.